સંત શિરોમણી શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ છે. સુરત શહેરમાં જલારામ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. અંબાજી રોડ સ્થિત જલારામ મંદિર દ્વારા પણ જલારામ બાપાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સંત શિરોમણી શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ છે. સુરત શહેરમાં જલારામ બાપાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. સંત શિરોમણી શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી પાવનકારી જન્મ જયંતિ નિમિત્તે સુરત શહેર ભક્તિમય માહોલમાં તરબોળ થયું હતું. કારતક સુદ સાતમના આ શુભ દિવસે શહેરના ખૂણે ખૂણે આવેલા જલારામ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું, જ્યાં જય જલારામના જયઘોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. શહેરમાં અલગ અલગ વિસ્તારોમાંથી રંગબેરંગી ફૂલોથી શણગારેલા રથો અને ટેબ્લોમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આ ઉપરાંત મંદિરોમાં દિવસભર ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તો દ્વારા ભજન, કીર્તન અને લોક ડાયરાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકોએ ભાગ લીધો હતો. આ ઉપરાંત મંદિરોમાં આરતી, ભજન, લોક ડાયરા, શોભાયાત્રા, શાંતિ યજ્ઞ અને ભંડારાનું પણ આયોજન કરાયું હતું. અંબાજી રોડ સ્થિત જલારામ મિત્ર મંડળ દ્વારા પણ જલારામ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મંદિર દ્વારા સવારે પૂજા, ભોજન પ્રસાદ, સંધ્યા આરતી, ભજન સંધ્યા સહિતના કાર્યક્રમનું આયોજન શ્રી હાટકેશ્વર મહાદેવજીની વાડી ખાતે કરવામાં આવ્યું હતું.
જય જલારામ. જય જલારામ. આજે જલારામ જયંતિ નિમિત્તે જલારામ મિત્ર મંડળ તરફથી અમે વર્ષોથી આમલીરાન ખાતે જલારામ જયંતિનો કાર્યક્રમ ઉજવી રહ્યા છે અને જલારામ બાપાને અમે પ્રાર્થના કરીએ છીએ કે બધા ભક્તો ઉપર એમના આશીર્વાદ મૂકે, સુખ, સામર્થ્ય અને સમૃદ્ધિ આપે. આજના દિવસે અમારો કાર્યક્રમ જલારામ બાપાને યાદ કરીને તેમના ભજનનો સવારે અમે મહાઆરતી કરીએ છીએ, રાત્રે મહાઆરતી કરીએ છીએ અને અત્યારે પણ દરેક ભક્તો જે આવે તેમ વીરપુરમાં જેમ જલારામ બાપાનો ભંડારો ચાલે છે તે જ પ્રમાણે અહીં ભંડારો ચાલે છે. જેટલા ભક્તો આવે છે તે બધા જ ભક્તો અહીં ભંડારામાં પ્રસાદ લઈને જાય છે. જલારામ બાપાની ખૂબ મોટી કૃપા હોય છે કે અમારા ત્યાં ભંડારામાં ક્યારે કોઈ પણ વસ્તુની ઉણપ રહી નથી. બાપાના આશીર્વાદ કાયમ ઉતર્યા છે અને એ જ રીતે ઉતરી રહ્યા છે. આપ સર્વને અમારા બધાના જય જલારામ અને ભાવિક ભક્તોને જલારામ બાપાના આશીર્વાદ મળે એ પ્રાર્થના.
Bureau report, Janadesh news, Surat.